આગામી સમયમાં નવસારી મહાનગરપાલિકામાં દબાણો ન રહે, ટ્રાફિકની સમસ્યા ન રહે, લોકો તેનાથી પરેશાન ન થાય તે માટે દબાણ શાખાની ટીમ દ્વારા અલગ અલગ જે દબાણકર્તાઓ છે તેઓને નોટિસ ફટકારવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગમાં સૂચવેલા રોડ માર્જિનના દબાણો દૂર કરવા માટે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પાલિકા દ્વારા નગર રચના યોજનામાં લુન્સીકુઈથી કાલિયાવાડી સુધીનો પંદર મીટરનો જે રોડ છે તે સૂચવવામાં આવ્યો હતો અને આજ ટીપી રોડમાં અડચણરૂપ દસીરા ટેકરીના પંદર જેટલા કાચા પાકા મકાનોના દબાણો દૂર કરવા માટે મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. જેમાં ટીપી રોડના પંદર મીટર રોડ પહોળો કરવા માટેની કામગીરી અવરોધ બનતા જ દબાણો પંદર દિવસમાં દૂર કરવાની તાકીદ હાથ ધરાઈ છે. મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં જ નોટિસ મળતા સ્થાનિક શ્રમજીવી પરિવારોમાં ફફડાટ વ્યાપી જવા પામી છે.
આજે નવસારી મહાનગરપાલિકા દ્વારા લુન્સીકુઈથી લઈને કાલિયાવાડી સુધી બિરસા મુંડા માર્ગ પર જે રહેણાંક વિસ્તારો છે એમને મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. પણ મારે મહાનગરપાલિકાને નમ્ર વિનંતી સાથે એવું છે કે જ્યારે આપણો કાળો પુલ તૂટ્યો હતો ત્યારે સંપૂર્ણ વાહન વ્યવહાર અહીંયાથી જતો હતો અને આ રસ્તો એટલો બધો સાંકડો પણ નથી. અને નોટિસ આપી, તમે કાયદાની રીતે નોટિસ આપી એનો અમને વાંધો નથી, પણ અહીં મધ્યમ અને સામાન્ય લોકો રહે છે, એટલે આપણે વિકાસ કરો પણ વિકાસની સાથે સાથે સામાન્ય માણસને જેટલું ઓછું નુકસાન થાય એ રીતે વિકાસ કરો તો અમને કોઈ વાંધો નથી. હાલ હાલમાં નોટિસમાં પંદર પંદર મીટર બતાવેલું છે, એટલે કે પચાસ ફૂટ જેવો રસ્તો પહોળો થાય છે. મારી માંગ તો એટલે કે સામાન્ય લોકો જ આ રોડ પર રહેતા છે ને વર્ષોથી રહેતા છે ને સરકારે એક રૂપિયાના ટોકનને બધાને જમીન આપેલી છે જે તે સમયે, એટલે જેટલું ઓછું થાય, કેમ કે હેર લાવીને હેર ખાટાય ને તાત્કાલિક એ લોકોનું ઘર તૂટે, એ લોકોને પેલું નવું બનાવવું એ બહુ મુસીબત પડે, એટલે જેટલું ઓછું થાય એટલું કરો. ને બીજું વિશેષ કે આ સરકારી ગોડાઉન આવેલું છે અહીંયા, અને સરકારી ગોડાઉનના દરવાજા રોડની સાઈડ છે. જો આ બે દરવાજા જો બંધ કરીને સરકારી પશુ દવાખાના સાઈડ જો પાડે તો આ રોડ પર ટ્રાફિક નહીવત જેવો જ થઈ જાય.